શ્રી ગુર્જર દેશે સૂર્યપુરી નગરીના આંગણે વેસુની ધરા પર રત્ન ભાગ્યકુમાર અને કુળદીપિકા શૈલ્વીકુમારી આદિ નવ નવ મુમુક્ષોની ભાગવતી પ્રવજ્યા તથા ત્રણ શ્રમણ ભગવંતના ગણિપત પ્રદાન અહોભાગ્યમ પરાયાત્રામાં પધારવા માટે મુંબઈથી ઉગ્ર વિહાર કરીને ભક્તિ યોગાચાર્ય પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજા આદિ થાણા આજે સચિન ખાતે પ્રવેશ કર્યો હતો વાવ નિવાસી મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદભાઈ પરિવારના પિયુષભાઈ શાંતિલાલ મહેતા પરિવારના સભ્યો ઉપસ્થિત રહીને પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશો વિજય સુરી મહારાજા આદિ થાણા સચિન ખાતે વધામણા કર્યા હતા હું હું ભાગ્ય પિયુષભાઈ મહેતા પૂજ્ય યશો વિજય સુરી મહાર સાહેબના સુરતનગર પ્રવેશમાં આવ્યો છું અને દસ મહિનાઓ પછી સુરત પધારી રહ્યા છે અને આપ જયારે રિક્ષા લેવા જઈ રહ્યા છો આપની લાગણીઓ વિશે બતાવો ના બસ વર્ષોથી સાહેબ જોડે રહ્યા સાહેબની ઉર્જામાં રહ્યા સાહેબની વાંચના સાંભળી સાહેબ જોડે આપણો આખો ધર્મ જૈન ધર્મ સમજ્યો પછીથી આ બસ દીક્ષા લેવાનો ભાવ થયો છે અને ખૂબ ખૂબ આનંદ છે કે સાહેબ વધારે છે સુરતમાં અને અમારી દીક્ષા ઇલેવન ટુ ફિફ્ટીન ડિસેમ્બર ઈલા પ્રવજા અને પદવીના મહોત્સવમાં ખાસ બધા ચૌદ 14 વર્ષનો છું અને બસ નાનો હતો ત્યારથી સાહેબ જોડે વિહારમાં રહેવા જવાનું હોય એમાં સાહેબ જોડે બધું સમજીએ તત્વજ્ઞાન છે જૈન ધર્મનું બધું સમજીએ એવી રીતે જે સાચું આત્માનું સુખ છે એને મેળવવાની ઈચ્છા થઈને બસ

તો આપ સર્વે એમને નિહાળવા એમને માણવા અને એમની વાતના સાંભળવા ખાસ બધું જ આખું સુરત સમાજ કે જૈન હોય કે ઇતર હોય બધા જ પધારો આ ગુરુદેવ ખાલી જનના નથી આખા વિશ્વના ગુરુદેવ છે બસ બધા જ પધારો એવી શુભકામના સાચું મારું આજે સુરત સીટ શહેરમાં પૂર્વ પૂજ્ય આચાર્ય ભગવાન ભગત્ય અસોજ્ય સાહેબનો પ્રવેશ થઈ ગયો છે અમારી અહોભાગ્ય પરયાત્રામાં સાહેબજી નિશ્રા પ્રદાન કરવા પધારી રહ્યા છે તો આખા સુરતને દીક્ષા પ્રસંગ તથા પદવી મહોત્સવમાં અમારા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે કે આપ સુરત સમગ્ર સુરત શહેર આ પ્રસંગે અમને આશીર્વાદ અને શુભ ભાવના પાઠવવા માટે હાજર રહે આવતીકાલે પ્રવેશ છે મેસેજ અમે એવું જ કહીએ છીએ કે આ એક અદ્ભુત ક્ષણો છે એને માણવાનો સુરત શહેરને એક લાવો મળ્યો છે તો કોઈ પણ સુરતના કોઈ પણ જઈને આ થી વંચિત ના રહેવું જોઈએ તો શરા સમગ્ર સુરતે વધારવું જોઈએ સાહેબના પ્રવેશમાં સાહેબ કાલે સવારે વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે સચિન તરફથી વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે સાહેબજી સચિનથી સુરત તરફ વધારી રહ્યા છે સાહેબને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ સાહેબ આજ સુરતમાં નગર નગર પ્રવેશ કરી રહ્યા છે અહોભાગ્યમ પરાયાત્રા નગરીની અંદર સમસ્ત સુરત જૈન સમાજને અમે આવકારીએ છીએ પાંચે પાંચ દિવસ પંચાણિકા મોસમ અગિયાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર વેસુ મુકામે બલરફામ અહોભાગ્યમ નગરીમાં મહેતા ચંપાબેન શાંતિલાલ ધર્મચંદ પરિવાર આમંત્રિત કરી રહ્યા છે પુ પૂજ્ય આચાર્ય ભક્તિયોગાચાર્ય મહાત્મા માર સાહેબ તથા રાજપુણ્ય આચાર્ય ભગવાન રાજપુણ્યશ્રી માર સાહેબ ભાગ્યશ્રી શ્રીમા સાહેબ અથવા અધિકથી અધિક પાંચસોથી અધિક સાધુ સાધ્વીજી ભગવાન દીક્ષા પ્રસંગે વધારી રહ્યા છે અમે બધાને વંદન કરીને બહુ ભાવથી આવકારી લઈએ છીએ બસ સાહેબ આપ જલ્દી વધારો અને જલ્દી અમારા સંતાઓને બસ મોક્ષ માર્ગ તરફ લઈ જાઓ એવી અમારી ઈચ્છા છે સાહેબને કારે સાહેબજીનો સુરત પ્રવેશ ઓમ ઓમકાર સુર્ય આરાધના ભવ્ય અંદાજ છ વાગ્યા આજુબાજુ ભવ્યથી ભવ્ય પ્રવેશ છે આખું સુરત થનગણી રહ્યું છે વાવ સમાજ ડીસા સમાજ જૈન સમાજ બસ આ દીક્ષા મહોત્સવ અને સાહેબ સુરત આજે ત્રણ ત્રણસો એકવીસ દિવસ પછી સુરતમાં બતાવી રહ્યા છે અને સાહેબ એબાઉટ ચાર મહિનાને ત્રણસો એકવીસ દિવસે આખું સુરત થનગણી રહ્યું છે ઓહ ભાગ્યમ નગરીમાં ભાવ સાહેબનું ભવ્યાથી ભવ્ય સામાયું છે ને સાહેબ બસ જલ્દી જલ્દી સુરતમાં બધાને આ મહોત્સવ એકદમ હાઈટ ઉપર જાય ઉજાસ આવે ને બધા પુણ્યાનું બંદી પુણ્ય માટે એવી અમારી ઈચ્છા છે ગુરુજી અમારા ઘરે આજ બધે વધારી રહ્યા છે અને અત્યંતમાં અત્યંત લાગણી છે આજ અમારી મા અમારે ત્યાં પાછી વધારી રહી છે અને બસ અમને ખૂબ આનંદ છે અને આખું સુરત હિલોળે ચડ્યું છે બસ સાહેબ વધારો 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 મેં સુરત શહેર આખું ધર્મમય નગરી છે અને સુરત શહેર આજે દીક્ષાની નગરી કહેવાય ભવ્યાથી ભવ્યા દીક્ષા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે સાહેબ આજ ત્રણ ત્રણ મહિના બાદ સુરત વધાઈ રહ્યા છે આખો સમુદાય બસ બધા આનંદને ઉલ્લાસમાં એકદમ આનંદ આનંદ છે